સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં છેલ્લા ઘણા દિવસોથી પાવર ગ્રીડ કંપની અને ખેડૂતો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે અવારનવાર ખેડૂતોની રજૂઆતમાં રાખીને કામ પણ બંધ કરવામાં આવ્યું હતું આજે ધ્રાંગધ્રા મામલતદાર શ્રી તથા પોલીસ અધિક્ષક સુરેન્દ્રનગર ની આવેદન આપ્યું હતું ખેડૂતોની માંગ છે કે કંપની દ્વારા કરવામાં આવતી કામગીરી બંધ થવી જોઈએ અને ખેડૂતોને પૂરતું વળતર મળવું જોઈએ કંપની દ્વારા કરવામાં આવતી સાતસો

અને અમને પૂરતું વળતર મળતું નથી અને બળજબરી પૂર્વક કામ કરે છે આ લોકો અને પાક નુકસાની ઘણી જાય છે તો છતાં એ લોકો ક્યાંય ધ્યાન દોરતા નથી એના માટે અત્યારે અમે સેવા સદન અને ધાંગધ્રા તાલુકા રજૂઆત કરવા કરવા આવ્યા છીએ બધા ખેડૂત મિત્રો મારું નામ સોલગી કિશન કુમાર મારું ગામ વસાડવા અને હાલ અમે જે પાવરગ્રીડ વાળાના ફાંદાને મેટર થી જે અત્યારે પ્રાંત અધિકારી અને મામલતદાર ને નિવેદન દેવા આવ્યા છીએ કે હાલ અમારા ઓલામાં વગર પૂછીએ અને વગર ઓલે જે કામ કરી રહ્યા છે બરોબર અને અમારી માથે જે અત્યાચાર કરી રહ્યા છે ખેડૂતો માથે લઈને અમે કે જે ખેડૂતોને વળતર મળે અને જે એમની જે મોનોબોલીથી સાટ આવતી નથી બરોબર અને ખેડૂતો પૂરતું વળતર આપવામાં આવતું અને જેના કારણે ખેડૂતો હેરાન થાય છે ઘણા ટાઈમથી આ બધા ખેડૂતોને કામમાં તકલીફ પડે છે અને ઘણા ટાઈમથી ખેડૂતો આને જે પ્રશ્નમાં પ્રશ્નમાં ટાઈમ બગાડે છે અને પોતાનું કામ થતું નથી ધંધો બંધ રહે છે બરોબર પણ સરકાર ના સરકાર કોઈ ધ્યાન દેતું જવાબ દેતી નથી દિનેશ ગામ જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા